નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વ ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. વડોદરા જેપી પોલીસ સ્ટેશન તાંદલજા દ્વારા રોયલ ઉડાના રહેવાસીઓ સાથે નાના બાળકોએ પતંગ ચગાવતી વખતે સાવધાની રાખવા સાથે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરવો તેમજ નાના બાળકો પતંગ પકડવા રસ્તા પર તથા ઇલેક્ટ્રિક વાયરોથી દૂર રહેવાની અપીલ કરી તેમજ સમજ પાડી. જેપી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સગર સાહેબ દ્વારા ઉત્તરાયણના પર્વની ઉજવણી એવી રીતે કરો કે કોઈને નુકસાન કે ઈજા ના થાય તેની સાવધાની રાખી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવે તેવી સમજણ પાડવામાં આવી. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
खुश रहने का हमारे तो नसीब में नहीं, हमारा तो पूरा दिन 6 बजे से बंदोबस्त रात के 12 बजे तक। दूसरा, वो तुक्कल चढ़ाते हैं रात को। क्या चढ़ाते हैं? ऊपर चढ़ता है ना वो, અંદર શું આવે? અંદર ગુબ્બારો, આગ આવે અંદર, અંદર સળગાવો એટલે એ તમને 10 રૂપિયા. ખાલા પતંગની કિંમત કેટલી હોય? 5 અથવા બેન કેટલી હોય કિંમત? 5 અથવા 10 રૂપિયા. બાજુમાં તમે અહીંયા પતંગ ઉડાડો છો, આજુબાજુમાં છે, શું છે? બાજુ બાજુમાં અગાસી છે. હવે એક ઉડાડતો હોય ને પતંગ, એટલે ઓલો કાપે ને એટલે બીજો ખીજાય કે મારો પતંગ ઉડવા જ નથી દેતો, મતલબ ચગાવવા જ નથી દેતો, કાપી નાખે બાજુના. આ બાજુનો તમારું આખું કુટુંબને આખી જિંદગી સોચવું પડે. બીજું, હવે દાખલા તરીકે આ ધાબુ છે તો એની કિનારી કેટલી છે? આટલી જ છે, દેખાય. દોરો સીધો આવે કાચનો અથવા ચાઇનીઝ દોરો, એટલે શું થાય? સીધું ગળું જ કપાઈ જાય. હવે કોકનું રૂમાલ બાંધ્યો હોય તમે અથવા હેલ્મેટ હોય તો ઘણીવાર તમને અહીં ગળે જ ન ભરાય તો ક્યાં અહીંયા કેટલાય લોકોને અહીંયા પણ વાગેલાના નિશાન છે. હાથે બાથે હોય તો આવું આખું હાથનું જેકેટ પહેરવાનું. ચાઇનીઝ દોરી આપણે તો દોરીથી પણ ઘણીવાર શોર્ટ લાગે, એટલે એ વસ્તુ નહીં કરવાની. બીજી વસ્તુ, પતંગ ઉડાડે એટલે મસ્તીથી રહે, પણ આ બધા પતંગ ઉડાડે શોર્ટ લાગે, શું થાય? હાથ કપાવવો પડે, કેવો કેવી એનો વીજળીનો કેટલા વોટ. ચલો, પહેલા તો બધાને શુભેચ્છા ઉત્તરાયણની, કારણ કે આ કોઈ હિન્દુનો તહેવાર નથી, કોઈ મુસ્લિમનો નહીં, ક્રિશ્ચનનો નહીં, આ કોનો છે? પતંગ પકડી લીધો, ઉડતો પતંગ નહીં મેં કોઈ નથી પકડી લેતા. એમાં પહેલા ગાળાગાળી થાય, ધાબા ઉપર એક તો મહેનત કરીને ત્યાં બાંધવા જાય, ઝઘડા થાય. હવે 5 રૂપિયાના પતંગમાં કોઈ જશે, કારણ કે આ માણસનો સ્વભાવ છે, લૂંટેલો પતંગ એને બહુ ગમે. ધાબા ઉપર 100 પતંગ પડ્યા હોય તો આમ એક પતંગ આવતો હોય ને એટલે એ પકડવા જશે, એમાં અકસ્માત થાય. રોડ ઉપર ખાસ કરીને બાળકોએ દોડા કરવા નહીં. ગાયું રોડ ઉપર આવતી હોય, રોડ ઉપર બાઇકો સ્પીડમાં જતો હોય, આ એના ઉપર પ્રતિબંધ છે. તેમ છતાંય કોઈ બહારગામથી લઈ આવે. ચાઇનીઝ દોરી એવી છે કે એનો કલર એવો હોય કે તમે રોડ ઉપર નીકળો એટલે છોકરો પતંગ કાપે અથવા કાપે પતંગ. તો અત્યારે બધું તમને સમજાવો. એટલે ત્રીજી વસ્તુ, જેને ફોર વ્હીલ ગાડી છે તો ઘણા શું કરે છે કે રાત્રિના ટાઈમે ઉપર ઓલું છાપરું એને શું કે સનરૂફ ખુલ્લું રાખીને એના બાળકોને બહાર રાખે. અત્યારે દોરા દરેક જગ્યાએ ઉત્તરાયણમાં ભરાયેલા હોય તો તમારા બાળકોને તો ક્યાંય કાલની તારીખમાં 14 તારીખે આગળ રસ્તો પડે, કોકના ઘર ઉપર તો ફૂટેલા માણસો મરી જાય. તોય લોકો લાખો લોકો ચડાવે છે, પણ અકસ્માત ના થાય એ વસ્તુ મહત્વની છે. એટલે આ બાબત તમને જિંદગી બરબાદ. એટલે કોઈ ઝૂંપડપટ્ટી છે એમાં ગુબ્બારો પડ્યો હળગતો, કારણ કે એ શેની સાથે જાય?